સુરતના ડીંડોલી ખાતે કડવા પાટીદાર સમાજના કુળદેવી ઉમિયા માતાજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને દસ વર્ષ પૂર્ણ થતા ઉમાપુરમ ધામમાં દશાબ્દી મહોત્સવનું આયોજન થયું. પ્રથમ દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉપસ્થિત રહી મુખ્ય ગેટથી સ્ટેજ સુધી ચાલીને જઈ સભાને સંબોધી. તેમણે કહ્યું કે ગરમીમાં પણ આવા કાર્યક્રમો પાટીદાર જ કરી શકે. પાટીદાર સમાજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યમંત્રને અનુસરી સફળતા હાંસલ કરી છે. તેમણે સમાજની મહેનત અને સેવાભાવનાની પ્રશંસા કરી જણાવ્યું કે માતાજીની મૂર્તિ સામે ઊભા રહીએ તો એવું લાગે કે તેઓ આપણી સાથે વાત કરે છે. વિશ્વમાં યુદ્ધની સ્થિતિ પર ચિંતા વ્યક્ત કરી તેમણે શાંતિની પ્રાર્થના કરી. ગ્લોબલ વોર્મિંગથી બચવા વૃક્ષારોપણ અને સુરતની સ્વચ્છતાને પ્રોત્સાહન આપતું સમાજનું કાર્ય પણ તેમણે વખાણ્યું. આ મહોત્સવ પાટીદાર સમાજની એકતા અને સમર્પણનું પ્રતીક બન્યો.
પણ આ પાટીદાર સમાજ પાટીદાર સમાજ માન્ય વડાપ્રધાનશ્રીનો જે કાર્યમંત્ર છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આપણે બધા સાથે મળીને કે આગળ કેવી રીતે વધી શકાય એના માટેનો હર હંમેશ
રેકોર્ડિંગ ચાલુ ને તારે?
પ્રયત્ન કર્યો છે. અને પાટીદાર સમાજ એ હર હંમેશ મહેનત કરતો સમાજ અને મા ઉમિયાની કૃપા આપણા ઉપર એવી વરસી છે કે અત્યારે પાટીદાર સમાજ, પેલો આપણે આપણે આપણી પાટીદાર ભાષામાં કહીએ ને કે આમ પાટું મારે ને ત્યાંથી પાણી પેદા કરે એવી તાકાતમાં ઉમિયાએ અત્યારે આપણને આપી છે. દરેકે દરેક ક્ષેત્રમાં પાટીદાર સમાજ અત્યારે પૂનમ, જ્યારે પૂનમનો ચાંદ આપણી ઉપર છે એવું લાગે પાટીદાર સમાજને. કોઈ ક્ષેત્ર એવું અત્યારે નથી કે જેમાં પાટીદાર સમાજ આગળ ન હોય. કોઈ પણ ક્ષેત્ર તમે ભણવામાં જુઓ તો ભણવામાં અત્યારે પાટીદાર સમાજ ખૂબ આગળ છે, ખૂબ આગળ છે. એટલે દરેકે દરેક ક્ષેત્રે અત્યારે પાટીદાર સમાજ અને પાટીદાર સમાજ, મેં શરૂઆત કરી કે બધાને સાથે લઈને ચાલવા વાળો સમાજ છે. એટલે કમાયા છે તો કમાયા તો એને કેવી રીતે સમાજને પાછું આપવું એના માટેનો પણ હર હંમેશ પાટીદાર સમાજે પ્રયત્ન કર્યો છે. આ સંસ્થા દ્વારા પણ એવા સમાજ ઉપયોગી ઘણા કાર્યો થઈ રહ્યા છે. અને દસ દસ વર્ષથી અમે દર્શન કરતા હતા ત્યારે અમારા મંત્રી એવું કહેતા હતા કે અહીંયા માતાજીની મૂર્તિ સામે અમે ઊભા તો આપણને એમ લાગે કે સાક્ષાત આપણી જોડે વાત કરતા હોય એવું માતાજીનું મુખ છે. અને એ દર્શન કરીને અમે આયા છીએ અને અમે માતાજીના ચરણોમાં આશીર્વાદ માગ્યા છે કે આપણા પાટીદાર સમાજ, પાટીદાર સમાજની સાથે gujarat અને gujarat કરતા આપણે તો વસુદેવ કુટુંબકમ, આપણો દેશ અને દુનિયા બધા સુખ શાંતિથી આગળ વધી શકે એના માટેની પ્રાર્થના કરી છે.